નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારની શરૂઆત વરસાદથી. રાજ્યમાં મેઘરાજાની ફરી એકવાર બેવડી સદી. સવારથી સાંજના છ સુધી બસો બે તાલુકામાં વરસાદ. રાજ્યના ચાલીસથી વધુ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ. રાજ્યના એંશીથી વધુ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ. દ્વારકાના કલ્યાણપુરમાં સર્વાધિક સાત ઇંચ વરસાદ. જુનાગઢના માણાવદરમાં પણ સાત ઇંચ વરસાદ. દ્વારકાના ખંભાળિયામાં પણ છ ઇંચથી વધુ વરસાદ. જુનાગઢના કેશોદ અને વંથલીમાં પણ છ છ ઇંચ વરસાદ પડ્યો. જુનાગઢના કેશોદ છેલ્લા ત્રણ કલાકમાં ત્યાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. જુનાગઢના મેંદરડામાં દિવસ દરમિયાન પાંચ ઇંચ વરસાદ. જુનાગઢ શહેર અને ગ્રામ્યમાં પણ પાંચ ઇંચ વરસાદ. રાજકોટના ધોરાજીમાં દિવસ દરમિયાન ચાર ઇંચ વરસાદ પડ્યો છે. તો નવસારી શહેરમાં બપોરથી સાંજ સુધીમાં ચાર ઇંચ વરસાદ પડ્યો. દ્વારકામાં પણ દિવસ દરમિયાન ચાર ઇંચથી વધુ વરસાદ. ગીરગઢડા, કાલાવડ, ભેસાણમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો. એકવાર બઝર. ગુજરાતમાં જુલાઈ મહિનામાં સામાન્ય કરતા વધુ વરસાદ પડશે. ગુજરાતમાં આગામી પાંચ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે મોડી રાત સુધીમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી સાથે જાહેર કરી રેડ વોર્નિંગ. ત્રણ, બે, ત્રણ ને પાંચ જુલાઈએ પણ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. રેડ એલર્ટ વરસાદને લઈને બીજી, ત્રીજી અને પાંચમી જુલાઈએ પણ અતિભારે વરસાદની આગાહી. આજના દિવસમાં મોડી રાત સુધી પણ અતિભારે વરસાદ પડી શકે છે. લોકોને કામ વગર બહાર ન નીકળવા પણ ખાસ અપીલ, કારણ કે વરસાદી પાણી એવા ભરાઈ જાય છે તમે રાત્રિના સમયે ફસાઈ શકો છો. જુલાઈ મહિનામાં એકસો છ ટકા વરસાદ થઈ શકે છે. હજુ પાંચ દિવસ રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી. સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ પડી શકે છે. મોટા ભાગના જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. તો રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી. મોરબી, જુનાગઢમાં પણ વરસાદ પડી શકે છે, અતિ ભારે વરસાદ પડી શકે છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે.
आने वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो आज की बात करेंगे तो आज डे वन के लिए gujarat रीजन के जो डिस्ट्रिक्ट कवर है जहां पर एक्सट्रीमली एक्सट्रीमली रेनफॉल का फोरकास्ट दिया जा रहा है और साथ में रेड अलर्ट जारी है, वो वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली, जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल और साथ में रेड अलर्ट जारी है। और वेरी हैवी रेनफॉल की बात करेंगे तो वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल और साथ में ऑरेंज अलर्ट दिया गया वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, और डांग और साथ में तापी है जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग है।
રાજ્યમાં ત્રણ કલાક ભારે વરસાદની આગાહી. આગામી ત્રણ કલાક ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. ચાલીસ થી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પ્રતિ કલાકે અડધો ઇંચ વરસાદ પડે તેવી શક્યતા છે. નવસારી, વલસાડ, સુરત, દમણમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા. અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી. જુનાગઢ, દ્વારકા, રાજકોટ, જામનગરમાં પણ આગાહી છે. ત્રણ કલાક ભારે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે, ત્યારે આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન થયા. રાજકોટ, જામનગર, દ્વારકા અને જુનાગઢમાં વરસાદના કારણે અનેક રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. તો મધ્ય ગુજરાતના સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. દ્વારકાના કલ્યાણપુરના રાવલ ગામે મેઘરાજાની તોફાની સવારી જોવા મળી. ધોધમાર વરસાદથી મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા. હાઈસ્કૂલ વિસ્તારના રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. કચ્છી, બારપરા, મોચીવાડ બસ સ્ટેન્ડ વિસ્તાર પાણી પાણી થઈ ગયા. દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે. કલ્યાણપુરના કેલા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો. ભાટિયા ગામના બજારોમાં પૂરના પાણી ભરાઈ ગયા. બજારોના રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં જળબંબાકાર જેવી સ્થિતિ. ભોગાત લાંબા આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ભોગાત લાંબા હાઈવે પરના ખેતરો પાણી પાણી થઈ ગયા. હાઈવે પરના ખેતરોમાં તળાવ બન્યા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ધોધમાર વરસાદને પગલે સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની જોરદાર બેટિંગ. જામ કલ્યાણપુર તાલુકામાં વહેલી સવારથી સતત વરસાદ. લાંબા ગામમાં વરસાદના કારણે પાણી ભરાયા. રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લાંબા ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યા. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી. રસ્તાઓ ખોવાઈ ગયા, ઉપર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. જળબંબાકારની પરિસ્થિતિ, રસ્તાઓ નથી દેખાઈ રહ્યા, માત્ર ને માત્ર જો કંઈ દેખાઈ રહ્યું છે તો તે પાણી જ છે.
દ્વારકાના ખંભાળિયાને મેઘરાજાએ ગમરોળ્યું. ખંભાળિયા શહેરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ચાર ઇંચ વરસાદમાં ખંભાળિયા પાણી પાણી થઈ ગયું. રામનાથ સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી વહેતા થયા. સ્ટેશન રોડ પર એક વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહારને પણ અસર થઈ છે. વહેલી સવારથી જ પડી રહેલ વરસાદે તારાજી વેરી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખંભાળિયાના દ્રશ્યો છે કે જ્યાં તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે બસ પણ માંડ માંડના પાણીમાંથી પસાર થઈ રહી છે. વાહન વ્યવહારને માઠી અસર પડી છે. ઇકો ગાડી હોય કે બસ હોય, આ પાણી ભરેલ રસ્તામાંથી પસાર થવા માટે વાહન ચાલકો મજબૂર બન્યા છે. દ્વારકાના ખંભાળિયામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી તેલી નદીમાં નવા નીરની આવક. ચાર ઇંચ વરસાદથી તેલી નદીમાં ધસમસતા પૂર જોવા મળ્યા. દ્વારકા જિલ્લામાં હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. જળબંબાકારની પરિસ્થિતિ. ચાર ઇંચ વરસાદના કારણે જળબંબાકાર. તેલી નદીમાં ધસમસતા પૂર, નવા નીરની આવક, જેના કારણે નદીનું જોર પણ વધ્યું છે. રસ્તા પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો દ્વારકા જિલ્લામાં આપને જણાવીએ. હજુ પણ ભારે વરસાદનો માહોલ રહેશે, વરસાદની આગાહી છે. તો દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની તોફાની બેટિંગ. રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. ગઈકાલથી અત્યાર સુધીમાં સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તિરુપતિ, રામનાથ સોસાયટી સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદથી લોકોમાં ક્યાંક ખુશીનો માહોલ છે, પરંતુ વાહન વ્યવહારને ક્યાંક માઠી અસર પડી હોય તેવો જોવા મળી રહ્યું છે. એટલો પાણી ભરાઈ ગયું છે. ખંભાળિયાના દ્રશ્યો છે કે સતત વરસાદના કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા છે. મુખ્ય રસ્તાઓ હોય કે અંદરની ગલીઓ હોય. આગળ જઈએ દ્વારકા ખંભાળિયા ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં મેઘ મહેર છે. ખંભાળિયા, બારાડી, બેરાજા, સામોર સહિતના ગામોમાં વરસાદી માહોલ. બેરાજા ગામની વેદમતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોડાપૂર આવતા રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. સામોર ગામનો સામોરિયો ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. મેઘરાજાની સવારીથી ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી છે. ખંભાળિયા પંથકમાં સિઝનનો કુલ બાવીસ ઇંચ વરસાદ તો અત્યારે વરસી ચૂક્યો છે અને સાથે દ્વારકાના ખંભાળિયામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. ધોધમાર વરસાદને પગલે સલાયા કોઝવે પર પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા ગ્રામ્ય વિસ્તારના માર્ગોને અસર પડી છે. પુલ પર પાણી ફરી વળતા માર્ગ વ્યવહાર બંધ થઈ ગયા છે. પાંચ થી સાત ગામને જોડતા રસ્તા બંધ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
દ્વારકાના લાંબા પંથકમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદના કારણે લાંબા ગામની બજારોમાં પાણી ભરાઈ ગયા. બજારોમાં જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જળબંબાકારની પરિસ્થિતિ, રસ્તાઓ નથી દેખાઈ રહ્યા, માત્ર નદીઓ દેખાઈ રહી છે, કારણ કે પાણી જ પાણી જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહ્યું છે. એટલો ધોધમાર વરસાદ, મેઘ મહેર એટલી થઈ છે અને નીચાણવાળા વિસ્તારો કે જ્યાં સૌથી વધુ પાણી ભરાયા છે, જેના કારણે લોકોને પણ હેરાનગતિ સહન કરવાનો વારો આવ્યો છે. દ્વારકાના લાંબા ગામે ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરોમાં પાણી ઘૂસી જતા અન્ય સ્થળે આશ્રય લેવા મજબૂર બન્યા છે સ્થાનિકો. તંત્ર પહેલા ગુજરાત ફર્સ્ટની ટીમ લોકોની મદદે પહોંચી હતી. લોકો સુધી પહોંચી તેમની સ્થિતિ જાણવાનો ગુજરાત ફર્સ્ટની ટીમે પ્રયાસ કર્યો છે. ગરીબ પરિવારોએ Gujarat First સામે પોતાની આપવીતી વર્ણવી છે.
વરસાદ ફૂલ બહુ વરસાદ થઈ ગયો, આખું બધું તણાઈ ગયું, બધું કઈ કઈ નુકસાની, સોફા, ટીવી, બધું અનાજ બધું એ બધું વયું ગયું, બધું અનાજ ઘઉં ને બાજરાના બે બાચકા હતા એ બધું બગડી ગયા, કઈ રીત નથી સાહેબ, બધું તણાઈ ગયું છે.
કેટલી નુકસાની છે તમને?
ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બજાર. ધોધમાર વરસાદથી પાણી પાણી થયું દ્વારકાનું લાંબા ગામ. લાંબા ગામના બજારોમાં વહેવા લાગ્યા પાણી. બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી. લાંબા ગામના દ્રશ્યો છે. અનેક આજુબાજુના વિસ્તાર કે જ્યાં હેરાનગતિ લોકો ભોગવી રહ્યા છે, કારણ કે રસ્તા પર નદીઓ વહી રહી છે અને નદીઓમાં લોકોને પોતાના વાહનો નાખવા પડી રહ્યા છે એવી પરિસ્થિતિને આપ આ દ્રશ્યો જુઓ, લાગે જ નહીં કે આ રસ્તાઓ છે, આના પર આ નદી હોય એવું જ લાગી રહ્યું છે, એટલું જળબંબાકારની પરિસ્થિતિ છે. સાથે જ દ્વારકાના ભાટિયા આસપાસ ધમાકેદાર વરસાદ. ભાટિયા ગામ તરફ જતા રસ્તા પરથી પાણી વહેતા થયા. ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થવા લાગ્યું છે. બજારોમાં પાણી જ પાણી છે તો રસ્તાઓ પરથી પણ પાણી વહેતા થયા છે. મુખ્ય રસ્તો હોય કે બજારો હોય, આ રસ્તો છે યા ઝરણું નથી. તમને આ જોઈને લાગશે દ્રશ્યો કે આ તો ઝરણું વહી રહ્યું છે, પરંતુ આ મુખ્ય રસ્તો છે કે જ્યાં આવી પરિસ્થિતિ નિર્માણ પામી છે કે સતત વરસાદી પાણી વહેતા થઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પણ અસર પડી રહી છે, વાહન વ્યવહારને અસર પડી રહી છે. આવા પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે વાહન ચાલકો. સતત વરસાદી માહોલ અને આ તો ચલો નીચાણવાળો રોડ એક ખાસ બનાવ્યો છે, જેના કારણે પાણી આગળ જઈ રહ્યું છે. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં અવિરત વરસાદ. ભાટિયા ગામથી ભોગાત ગામનો મુખ્ય માર્ગ પાણી પાણી. ગોકલપર અને ભોગાત વિસ્તારના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ભોગાત પાસેના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોની ચિંતા વધી છે. ક્યાંક સારો વરસાદ પડી રહ્યો હતો, જેના કારણે ખેડૂતોમાં ખુશી હતી, પરંતુ એમના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. અને આ દ્રશ્યો તમે જુઓ કે રસ્તા પર આખું નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો. હજી એટલું પણ પાણી નથી ભર્યું. અનેક જગ્યાએ તો એવું લાગે કે રસ્તો દેખાતો જ નથી. અહીંયા તો સૌભાગ્યવશ રસ્તો દેખાઈ રહ્યો છે, પરંતુ ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ રહ્યા છે. અને દ્વારકાના રાવલ પંથકમાં પણ ભારે વરસાદ છે.
જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. રાવલ પંથકમાં ધોધમાર વરસાદથી ચારે તરફ પાણી જ પાણી છે. સમગ્ર પંથકમાં ચાર ઇંચ વરસાદ પડી ગયો, જેના કારણે ક્યાંક વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કારણ કે બહુ જ વરસાદી પાણી ભરાઈ ગયા છે. મુખ્ય રસ્તાઓ હોય કે લોકોના જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય લોકો, એમના ઘરોમાં પણ પાણી ઘૂસી જવાની ભીતિ છે. ત્યારે સમગ્ર પંથકમાં કુલ ચાર ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે પાણી જ પાણી જોવા મળ્યું. દ્વારકાના જામ દેવળિયા અને હર્ષદ ગામને જોડતો માર્ગ બંધ થયો છે. નાના પુલ પરથી વહેતા પાણીથી પુલ પાસે ગાબડા પડતા રસ્તો બંધ થઈ ગયો છે. ભારે વરસાદને પગલે દેવળિયા પાસેનો કોઝવે કે જ્યાં ગાબડું પડી ગયું, માર્ગ બંધ થઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. ભારે વરસાદથી કલ્યાણપુર તાલુકામાં જનજીવન પ્રભાવિત થયું છે. લોકો પણ હેરાનગતિ ભોગવી રહ્યા છે. ગાબડું પડ્યું છે કોઝવેમાં, એક પારથી બીજે પાર કેવી રીતના જવું અસમંજસમાં છે અને પાણીનો પ્રવાહ પણ એટલો છે કે લોકો આના કારણે પરેશાન થઈ ગયા છે. જુનાગઢના વંથલીના ભૂતવાડી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. જુનાગઢમાં અવિરત વરસાદ અને એમાં પણ અનેક વિસ્તાર કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો. ધોધમાર વરસાદથી સ્થાનિકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. કાળવા નદીના પાણીના પ્રવાહથી ચોતરફ પાણી જ પાણી છે. સ્થાનિક લોકો આને લઈને મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વંથલીના દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે. જ્યાં જો ત્યાં બસ પાણી જ પાણી, બીજું કંઈ જ નથી, કોઈ રસ્તો નથી દેખાઈ રહ્યો આ દ્રશ્યો પર અને લોકો આવી રીતના પાણીમાં ચાલીને જઈને જવા મજબૂર બન્યા છે. જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે, લોકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. ચો તરફ પાણી જ પાણી અને પાણીનો પ્રવાહ પણ એટલો છે. કાળા નદીનો પાણીનો પ્રવાહ એટલો છે કે નદી રસ્તા પર આવી ગઈ હોય એવા દ્રશ્યો કંઈક આ રીતે કેમેરામાં કેદ થયા છે. સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે કે રસ્તો પાર કરવો તો કેવી રીતના કરવો, નદીમાંથી ચાલીને જવું પડી રહ્યું છે એમને. તો જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, માણાવદર, મેંદરડા અને વિસાવદર તાલુકામાં ચાર ઇંચ વરસાદ, જુનાગઢના વંથલીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. જુનાગઢ શહેર અને કેશોદમાં બે ઇંચ વરસાદ, માળિયાહાટીના અને માંગરોળમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. અને આ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ક્યાંક આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે વિઝિબિલિટી પણ ઘટી હોય, મુખ્ય રસ્તાઓ હોય, અંદરની ગલીઓ હોય, વરસાદી માહોલ અને આ તમે આ દ્રશ્યો જો મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. જુનાગઢના માણાવદરમાં આઠ ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પ્રથમ વરસાદે રસાલા ડેમ ઓવરફ્લો થઈ ગયો. ગોકુળનગર, અમૃતનગર, ગિરિરાજ સોસાયટીમાં પાણી ભરાયા. સોસાયટીમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને પ્રથમ વરસાદે જ રસાલા ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અનેક એવા વિસ્તાર કે જ્યાં સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ વરસાદી પાણીથી રાહ જોઈ રહ્યા છે, આ વરસાદી પાણી ક્યારે ઓસરશે? જુનાગઢ જિલ્લાનો બાટવા ખારો ડેમ ઓવરફ્લો થયો. બાટવા ખારા ડેમના છ દરવાજા શૂન્ય પોઈન્ટ સાઠ મીટર ખોલવા પડ્યા.
માણાવદર પંથકમાં ભારે વરસાદના કારણે ડેમ છલકાઈ ગયો. ચોમાસાની શરૂઆતમાં જ ડેમ ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નીચાણવાળા ગામડાઓને આપવામાં આવ્યું છે એલર્ટ. માણાવદરના ચાર અને કુતિયાણાના ચાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમના નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે તંત્રએ સૂચના આપી દીધી છે. નદીના પટમાં કે તેની આસપાસના વિસ્તારમાં ઢોરને ન જવા દેવા સૂચના આપવામાં આવી છે. જુનાગઢ ગિરનાર પર્વતની સુંદરતામાં વધારો, કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને વરસાદ વચ્ચે ગિરનારના નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગિરનારના પગથિયા પર વરસાદના વહેતા એ પાણી પ્રવાસીઓએ કેમેરામાં કેદ કર્યા એના સુંદર દ્રશ્યો. આ તમે જુઓ દ્રશ્યો કે પાણીનો પ્રવાહ કેટલો મજબૂત છે અને આ ગિરનારના જે પગથિયા છે ત્યાં ઝરણા વહેતા હોય એવો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. લોકો રેનકોટ પહેરીને ભારે વરસાદમાં પણ ગિરનારના એ પગથિયા ચડી રહ્યા છે અને કેમેરામાં કંઈક આ રીતે દ્રશ્યો કેદ થયા છે. સુંદર નજારો, કુદરત સોળે કળાએ ગિરનારમાં ખીલી ઉઠ્યું હોય એવો નજારો છે. પર્વત પરથી પાણી નીચે પડી રહ્યા છે, એવું લાગે કે આ પગથિયા નથી, આ તો ઝરણું છે જેમાંથી લોકો ચડીને ઉપર જઈ રહ્યા છે. કોઈ ફિલ્મી સીનથી ઓછું ના લાગે. વીએફએક્સ ની મદદથી આવા દ્રશ્યો બનાવવામાં આવે છે જે ગિરનારમાં જોવા મળી રહ્યા છે. જુનાગઢનો વેલિંગ્ટન ડેમ ઓવરફ્લો થયો. ભારે વરસાદ બાદ સાંજે ડેમ છલકાઈ ગયો. શહેરીજનો ડેમ ખાતે ઉમટી પડ્યા. ડેમના આહલાદક દ્રશ્યો જોવા માટે શહેરીજનો ઉમટી પડ્યા અને આ દ્રશ્યો તમે જુઓ, આહલાદક નજારો છે, નયનરમ્ય નજારો છે. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, જેને માણવા માટે, નવા નીરના વધામણા કરવા માટે શહેરીજનો ડેમ પાસે પહોંચ્યા હતા. જુનાગઢનો આ વિલિંગ્ટન ડેમ કે જે ઓવરફ્લો થઈ ગયો. હજી તો વરસાદની શરૂઆત જ છે અને ડેમ ઓવરફ્લો થતા લોકોમાં પણ ખુશીનો માહોલ છે. એક દિવસના વિરામ બાદ રાજકોટમાં ફરી મેઘરાજાનું આગમન થયું છે. વહેલી સવારે પાંચ ત્રીસ વાગ્યાથી રાજકોટમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદ બાદ રાજકોટના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ, રૈયા રોડ પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આઝાદ ચોક, રેસકોર્સ રિંગ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા. રેલનગરનો અંડરબ્રિજ હોય, પોપટપરાના ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા છે. રામાપીરની ચોકડી, ટેલિફોન એક્સચેન્જ પાસે પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. રાજકોટમાં આપને જણાવીએ કે મેઘરાજાનું ફરી એકવાર આગમન થયું. વહેલી સવારે પાંચ ત્રીસ વાગ્યાથી રાજકોટમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તાર પાણી પાણી થઈ ગયા. ભારે વરસાદ બાદ રાજકોટના અનેક રસ્તાઓ પર નદીઓ વહી રહી છે. દોઢસો ફૂટ રિંગ રોડ હોય કે પછી રૈયા રોડ હોય, આઝાદ ચોક, રેસકોર્સ રિંગ રોડ, તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. રેલનગરનો અંડરબ્રિજ કે જ્યાં પાણી ભરાઈ ગયા, પોપટપરાના ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા છે. બસના ટાયર ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા છે અને પાણીમાંથી વાહન ચાલકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. રામાપીરની ચોકડી, ટેલિફોન એક્સચેન્જ પાસે પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે.
રાજકોટમાં વરસાદી માહોલ અને આ વચ્ચે રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને લઈને નદીઓમાં નવા નીરની આવક. ધોરાજીના નાની પરબડી ગામમાં ખાબક્યો ત્રણ ઇંચ વરસાદ. નાની પરબડીની ફુલઝર નદીમાં ઘોડાપુર આવ્યું છે. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કોઝવે પરથી વહેતા પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી પણ ફસાઈ ગઈ હતી. આપને જણાવીએ, ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે જાનહાની ટળી છે. રાજકોટના ઉપલેટા તાલુકાના લાટ ગામે ધોધમાર વરસાદ. લાટ ગામમાં પાંચ કલાકમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને લઈને લાટ ગામ પાણી પાણી થઈ ગયું. ઉપલેટાથી લાટ ગામ તરફ જતા કોઝવે પર વરસાદી પાણી ફરી વળ્યા છે. લાટ ગામના ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. આજુબાજુના ગામો સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે અને છત્રી લઈને જેમ નદીમાં ચાલતા હોય એવી રીતના રસ્તાઓ પર ચાલવા માટે લોકોની ફરજ પડી છે. લોકોને હેરાનગતિ થઈ રહી છે. પોતાનું રોજનું જે કામ હોય કરવા તો જવું પડે ને આવી રીતના નદી ક્રોસ કરીને જતા હોય એવી રીતના તેમને અનુભવ થઈ રહ્યો છે. એટલું પાણી ભરાઈ ગયું છે. પાંચ કલાકમાં આપ કલ્પના કરો સાત ઇંચ વરસાદ પડ્યો છે. રસ્તાઓ નથી દેખાઈ રહ્યા, માત્ર ને માત્ર પાણીમાંથી તેઓ એક નદીમાંથી આગળ તટ પર જતા હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થઈ રહ્યા છે. લાટ ગામના દ્રશ્યો છે. જ્યાં તંત્ર પણ મોડું પહોંચ્યું ત્યાં Gujarat First પહેલા પહોંચ્યું છે. રાજકોટના ગોંડલ તાલુકાના વાસાવડ ગામે વાસાવડી નદીમાં પૂર આવ્યું છે. વાસાવડ ગામના ઉપરવાસમાં ભારે વરસાદ. ચમારડી, ધરાઈ, વાવડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે વાસાવડી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ. વાસાવડી નદીમાં નવા નીર આવતા ચેકડેમ પણ ઓવરફ્લો થઈ ગયા છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. નાની પરબડી ગામમાં ત્રણ ઇંચ વરસાદથી નદી ગાંડીતુર બની. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે પરના પાણીમાં બોલેરો ગાડી ફસાઈ ગઈ હતી. નાની પરબડી થી જુનાગઢ તરફ જતો રસ્તો બંધ. નાની પરબડીથી અઢાર ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો. રસ્તો બંધ થઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રસ્તા પરથી ઝરણા વહેતા હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થઈ રહ્યા છે. સતત વરસાદ, મેહુલિયો મુશળધાર વરસ્યો અનરાધાર. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. ઉપલેટાના લાઠ, મજેટી, ભીમોરા વિસ્તારમાં વરસાદ. ઉપલેટામાં આઠ કલાકમાં દસ ઇંચ વરસાદ પડ્યો. ઉપલેટા ગ્રામ્ય પંથક વરસાદથી જનજીવન ત્યાં પ્રભાવિત. ભારે વરસાદને પગલે ગામડા અને ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઉપલેટા તાલુકાના પ્રભાવિત ગામોમાં Gujarat First પહોંચ્યું. લાઠ, ભીમોરા સહિતના ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. જ્યાં તંત્ર નહીં પહોંચ્યું ત્યાં Gujarat First પહેલા પહોંચ્યું. લોકોની આપવીતી જાણવા, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા Gujarat First પહોંચ્યું.
જ્યાં પહોંચ્યું નથી તંત્ર ત્યાં પહોંચ્યું Gujarat First. ઉપલેટાના સમઢિયાળા ગામે ધોધમાર વરસાદ. વરસાદ વરસતા ગામમાં પાણી ફરી વળ્યા છે. ગામની શેરીમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો. સમઢિયાળા ગામે અંદાજિત સાત થી આઠ ઇંચ વરસાદ પડ્યો. ખેડૂતો ખેતરે પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. બાળકો બિચારા વરસાદમાં નાવા આવી રહ્યા છે. લોકો પોતાના કામે નથી જઈ શકી રહ્યા, ખેડૂતો ખેતરે નથી જઈ શકી રહ્યા. તો આ વરસાદ એમના માટે શું કામનો કે આટલું પાણી ભરાઈ ગયું છે, એમના ખેતરોમાં ક્યાંક પાણી ભરાઈ ગયા હશે. તો એ વાવણી લાયક વરસાદ કે જેને જોઈને ખેડૂતો ખુશ હતા, એ ખુશી ચિંતામાં પરિવર્તિત થઈ ગઈ છે, કારણ કે એટલો વરસાદ પડ્યો છે, એમના ખેતરોમાં પણ પાણી છે, રસ્તા પર પણ પાણી છે. ભારે મેઘ ખાંગા. રાજકોટના ઉપલેટા પંથકમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત. ઉપલેટાના લાટ ગામમાં પાણી ફરી વળતા તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. લાટ ગામમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. પાટણવાવ પોલીસ અને એનડીઆરએફની ટીમ લાટ ગામ પહોંચી છે. એનડીઆરએફની ટીમ લાટ ગામ પહોંચી. લાટ ગામની આસપાસ અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. કોઝવે પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. લોકો ટ્રેક્ટરમાં બેસીને જીવના જોખમે કોઝવે પાર કરવા મજબૂર બન્યા છે અને હવે એનડીઆરએફની ટીમ પણ લોકોને એક તરફથી બીજી તરફ પહોંચાડવામાં મદદ કરી રહી છે, કારણ કે ચાલુ દિવસ હોય, લોકોને કામે તો જવાનું હોય, પરંતુ કોઝવે પણ એટલું જોખમી થઈ ગયો છે કે એ કોઝવે પરથી પસાર થવા માટે લોકો ટ્રેક્ટરનો સહારો લઈ રહ્યા છે. એ પણ જીવના જોખમે ત્યાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. રાજકોટમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. ચોમાસા દરમિયાન આજી ડેમમાં લોકો નાતા જોવાનો વિડીયો વાયરલ. જીવના જોખમે લોકો આજી ડેમમાં નાતા હોવાનો આ વિડીયો છે. આજી ડેમમાં હાલ નાવા નવા નીરની આવક થઈ રહી છે, સતત નવા નીરની આવક થઈ રહી છે અને વિડીયો સામે આવ્યા બાદ તંત્રની કામગીરી ઉપર પણ સવાલ ઉઠે ને લોકોને પણ એ અપીલ છે કે આવા જીવના જોખમે તમે નાવા ન પડો. સતત નવા નીરની આવક થઈ રહી છે, જો એ પાણી વધારે મજબૂત એનો પ્રવાહ થઈ જશે તો તમને જ જોખમ રહેશે. તંત્ર તમને રોકે કે ના રોકે પણ તમે રોકાઈ જજો, કારણ કે આ પાણીનું ઘોડાપુર એવું છે, વરસાદનું ઘોડાપુર એવું છે, આ પાણી ગાંડું તૂર થશે, તમને ક્યાંક લઈ જશે જોડે. રાજકોટ જિલ્લાના ભીમોરા ગામના પુલ ઉપર પાણી ફરી વળ્યા છે. ઉપરવાસથી આવેલ પાણીને લીધે પુલ ઉપર પાણી ફરી વળ્યા છે. બેઠા પુલ ઉપર પાણી ફરી વળતા કોલેજના વિદ્યાર્થીઓ ફસાઈ ગયા. એસડીઆરએફની ટીમે વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડ્યા છે. લાટ ગામના ત્રણ વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા. પંદર દિવસ પછી પૂરક પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ભારે મેઘખાંગા. જામનગરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. જામનગરના કાલાવડમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. જામજોધપુરમાં એક ઇંચ, લાલપુરમાં અડધો ઇંચ વરસાદ પડ્યો. જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ઘુડશિયા ગામમાં વહેલી સવારથી વરસાદ. કાલાવડ તથા આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ. મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને સતત પાણીનો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદ અને આ નદીઓ જે રીતના વહી રહી છે, રસ્તા નથી દેખાઈ રહ્યા, માત્ર પાણી જ પાણી ચોતરફ દેખાઈ રહ્યું છે. કાલાવડ તથા આસપાસના વિસ્તારમાં મેઘાની જમાવટ જોવા મળી છે. વહેલી સવારથી જ વરસાદ, ધોધમાર વરસાદ પડ્યો. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને જામનગરમાં વરસાદી માહોલ જામ્યો છે. જામજોધપુર તાલુકામાં ધોધમાર વરસાદ. ગ્રામ્ય પંથકમાં એક થી ચાર ઇંચ વરસાદ પડ્યો. નરમાણા ગામે ચાર ઇંચ વરસાદ. ભારે વરસાદ બાદ નરમાણા ગામમાં ઘોડાપુર આવ્યું છે. ગામની શેરીમાં નદીઓ વહેતી થઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. સમાણા, શેઠવડાડા સહિતના વિસ્તારો સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયેલો છે અને સતત પાણીનો પ્રવાહ રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન વ્યવહારને અસર થઈ છે. લોકો પણ આવા પાણીના પ્રવાહમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. જામનગરના જામજોધપુર તાલુકામાં સાર્વત્રિક વરસાદ. નરમાણા, સમાણા, બુટાવદર સહિતના ગામમાં વરસાદ. ધોધમાર વરસાદ ખાબકતા સોગઠી ડેમ ઓવરફ્લો થયો. જામનગર જિલ્લાના પચીસ પૈકીનો પ્રથમ સોગઠી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. પ્રથમ વરસાદે જ આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. હજી તો પહેલો રાઉન્ડ ચાલી રહ્યો છે વરસાદનો અને એમાં આ ડેમ ઓવરફ્લો થઈ જતા નવા નીરના વધામણા પણ સ્થાનિકોએ કર્યા છે અને આહલાદક દ્રશ્યો પણ કેમેરામાં આ રીતે કેદ થયા છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં પણ ઉત્સાહનો માહોલ છે અને જામનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. જામનગરમાં બે ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. હિરજી મિસ્ત્રી રોડ પર પાણી ફરી વળ્યા છે અને પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા પણ ઉડ્યા છે. વાહન ચાલકો ફસાયા, રાહદારીઓને પણ હાડમારી થઈ. કાલાવડ, જામજોધપુર અને લાલપુરમાં સાર્વત્રિક વરસાદ. જિલ્લાનો સોરઠી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. જામનગરના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ. ભારે વરસાદ બાદ નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ભારે વરસાદથી ડેમમાં પુષ્કળ નવા નીરની આવક. રણજીત સાગર અને રંગમતી ડેમમાં નવા નીર આવ્યા છે. વાગડિયા ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. નાઘુના ગામ નજીકની રંગમતી નદી હવે બે કાંઠે વહી રહી છે. વરસાદનો પહેલો રાઉન્ડ, નદીઓ ગાંડીતુર થઈ રહી છે. ભરપૂર પાણીનો પ્રવાહ છે. બે કાંઠે નદીઓ વહેતી હોય અને ભારે વરસાદથી ડેમમાં પણ પુષ્કળ નવા નીરની આવક. જામનગરના કાલાવડ તાલુકામાં ભારે વરસાદ. કાલાવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઘોડાપુરની સ્થિતિ. કાલાવડના રવેસિયાથી હંસ્થલ વચ્ચે આવેલ પુલ કે જે તૂટી ગયો છે. બંને ગામને જોડતો આ માર્ગ બંધ થઈ જતા વાહન વ્યવહારને અસર થઈ છે. વરસાદનો એટલો જોર, પાણીનો એટલો મજબૂત પ્રવાહ કે જેના કારણે પુલ આખો આખો તૂટી ગયો. એના કારણે બંને ગામને જોડતો માર્ગ બંધ થઈ ગયો. જામનગરના કાલાવડ શહેરમાં વહેલી સવારથી વરસાદ. સામાન્ય વરસાદમાં કાલાવડ રાજકોટ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. શહેરમાં વહેલી સવારથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. કાલાવડથી રાજકોટ હાઈવે પર કૈલાશનગરમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. વાહન ચાલકો અને પદયાત્રીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો.